રાજકોટ જિલ્લાના ધોરાજીમાં આજ રોજ બાવીસ જાન્યુઆરીના દિવસે રામ જન્મભૂમિ અયોધ્યા મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને રામ ભક્તોમાં અનેક આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ધોરાજીના ભક્ત શ્રી તેજા બાપા દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલું, તેમજ અવેડા ચોક પાસે આવેલી કેશવ બેંકવાળી શેરીની મહિલા મંડળ દ્વારા સુંદર રંગોળીઓ તેમજ રાસ ગરબા તેમજ કળશ યાત્રા કરવામાં આવેલ. વઘાસિયાના ચોરા પાસે રામ ભગવાનની શોભાયાત્રા કરવામાં આવેલ, તેમજ ચામડિયા કુવા ચોક જેવા અનેક વિસ્તારના મંદિર ખાતે મહાઆરતી કરેલ, તેમજ અનેક વિસ્તારોના મંદિર ખાતે મહાપ્રસાદ જેવા કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા, તેમજ અનેક વિસ્તારોની ગલીઓમાં રંગોળીઓ કરવામાં આવેલ. ધોરાજી શહેરના અનેક વિસ્તારના મંદિરો તેમજ જાહેર માર્ગ સ્થળોએ રોશનીથી ઝગમગી ઉઠ્યા હતા અને ભક્તિમય માહોલ જોવા મળેલ અને જય શ્રી રામ જય શ્રી રામના નારા લાગ્યા હતા.
હા, અમે અ, અવેડાવાળી લેનમાં બધા બહેનો સાથે મળીને અને વોર્ડ નંબર પાંચના અમે સરસ કાર્યક્રમ કર્યા છે. ધ્વજ રાખ્યા છે, પછી તોરણ બાંધ્યા છે, ઘેરે ઘેરે રંગોળી કરી છે, સ્વસ્તિક બનાવ્યા છે અને દીપક અ, પ્રગટાવ્યા છે બધાએ અને સાથે ભોજન ભોજન લઈ અને એવો સારો એવો અમે બધા હળી મળીને કાર્યક્રમ કર્યો છે અને કળશ લઈ અને અમે બધા બહેનો આરતી, કળશ અને આરતીનો પ્રોગ્રામ રાખેલ છે અમે અને રાસ ગરબા.
અને આ બે દિવસના જે અયોધ્યામાં બાવીસ તારીખે પ્રાણ પ્રતિષ્ઠા હતી રામની, એના અનુસંધાને ગઈકાલે એકવીસ તારીખે અમે સત્યનારાયણની કથા કરી હતી રાતના. પછી આજે સવારે મહારેલીનું આયોજન કર્યું હતું, જેમાં ઘણા સ્કૂલના બાળકો, બધા કાર્યકર્તા અને દેશપ્રેમી, ધર્મપ્રેમી જનતા પણ ઘણી સાથે જોડાયેલી હતી. પછી અહીંયા આવીને જગ્યામાં ફરીને, ગામમાં ફરીને જગ્યામાં આવીને બારને વીસે અમે મહાઆરતીનું આયોજન કર્યું હતું. મહાઆરતીનું આયોજનમાં પણ ઘણા માણસો હતા અને ત્યારબાદ અમે મહાપ્રસાદનું આયોજન કર્યું હતું, જે બધાને પ્રસાદ લેવડાવ્યો અને અત્યારે અમારો આ કાર્યક્રમ પૂર્ણ કર્યો.
Bureau report, Arshibhai Ahir, Upleta.